નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. અમેરિકાના ટેરિફ વધારા સામે આંદોલનનો અધ્યાય અમરેલીથી પ્રારંભ થયો. અમરેલી ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા અમરેલીના રાજકમલ ચોકમાં દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના ભાજપના નેતાઓ દ્વારા અમેરિકા પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી. અમેરિકા ભારત દેશને ઝુકાવવા માગતું હોવાના મનસૂબા સામે અમરેલીએ અમેરિકા ઉત્પાદનોને બહિષ્કાર કર્યો. પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના સ્ટેચ્યુને ફુલહાર પહેરાવ્યા બાદ અમેરિકા ચીજવસ્તુઓની જાહેરમાં હોળી કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને વધુ ભાર આપવાની ભાજપના નેતા દિલીપ સંઘાણી અને ડોક્ટર ભરત કાનાબાર કરી અપીલ. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એવો અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો. ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવાનું પણ ખીચખીચાટ કરતી હતી. જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા, એ દિવસોમાં લાલ બહાદુર શાસ્ત્રીએ વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે. એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા. ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે. અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા, ત્યારે મને બરાબર યાદ છે, ગામડાઓમાંથી, કર્મચારી મંડળમાંથી, સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે. હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, ઓપરેશન સિંદૂરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકાનું અને ચાઇનાના જે જબે તોડ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો. એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રેડાયું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે, ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે, એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપના સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું, આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં, ભારતને મજબૂત બનાવીએ, એના માટે આપણે સૌ આગળ આવીએ.